હેલો મિત્રો, કેમ છો? આપણા ફાકામાં ન્યૂઝમાં તમારું હાથ લાખ ગુજરાતી જાટુ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું ને મારો મિત્ર બપોર પછી જઈ શીખવા વીણવા દાડીએ જોડાયા રેજો. તો મિત્રો, મારા ભાઈબંધને બતાવું, આ મારો ભાઈબંધ છે. અમે બે જોડિયા રહેવું આગળ ને બે છે ત્રણ ચાર ને પાંચ ત્રણ 150 લઈને વહી આવશું. અમારે દાડી કરવાની છે ને ફટાકડા ફોડવાના છે. તો અમારે તો બપોર પછીની દાડી 150 અને આખો દીની દાડી 300, ટિફિન લઈને 350. તમારે કેટલી છે કોમેન્ટમાં જણાવી દેજો. અને આવાજ નો અવાજ કાઢતા આવડે જોવું છે એ કાઢ તેલા. કેમ નાતીને ક્યાં જશું? અહીંયા નથી રહેતી. એક દી મેં અહીંયા બધે નહીં કર્યા ને તે 150 150 વાળા સંપલા તો નહીં તો આમ બધે ની ખેતર અમારે વીણવાનું છે એટલે કપા આવું નહીં રહેવા દો. કોઈ નથી.
તો અમારે આ વાડી છે તમે.
કઈ કઈ વીણવાનું છે કપા? કઈ વીણવાનું છે મિત્રો? આ કપા એમ વીણવા આવ્યા છે ને દાડી અમને દેશે 150 રૂપિયા. મિત્રો, લાઈક કરી દો, લાઈક. આગળ 2 વાગે ને તક ચડવાનું છે, વીણવાનું છે. લાઈક. તું દાડી આવ્યો?
હા.
હે, તો હું આવ્યો. તો આ બધા મિત્રો દાડી હતા આખો દી કપા વીણવાના 300 રૂપિયામાં. મિત્રો, હજી મારે આગળ વીણવાનો છે કપા. કેટલામાં? ટિફિન લઈને કેટલામાં? તો 2 વાગી જશે મિત્રો, કપા વીણી આવ્યા. હા, વીણે છે કપા જો આમાં રેડી ને મિત્રો. વીણવો પડે સમય સંજોગે.
वतन में सुइया सुइया सी सुइया सुइया।
જોઈ લે મિત્રો, આમ તો જો અજીતભાઈ હો, લોગર બનવું તો તમારે, પણ કપામાં ચડી ગયા. મિત્રો, ફોટો પેટ ફોટો શું છે આમ રે.
वतन में सुइया सुइया सी सुइया सुइया।
તડકો બહુ પડ્યો મિત્રો, ગરમીના મરાઈ ગયા. પાણી પીવા જઈએ. એલા પાણી પીવા જાય છે એલી. તો મિત્રો, આપણો ભાઈ બંજો જાય છે પલો, કેમ કે અમે વીણવા આવ્યા હતા કપા. નેલા લે ઓ મારે પીવાનું તો પી ગયો. પાણી પી લીધું છે મિત્રો મેં ને મારા ભાઈ બંને. આ જો જાય છે, અમે વીણવા જાય છીએ, કેમ કે આઈનો કપામાં એવો રૂટ હોય, એટલે રૂલ હોય કે આપણે પાણી પીવું હોય ને તો જઈ શકીએ. એટલે તમને તો ને ખબર હોય અમારો વીડિયો કેટલા આવી આવવા જો નહીં. હવે હું મારી ઓઇલ લઈ લઉં, પછી ચા પીવાનો છે આગળ. તારે મિની બ્લોગમાં હું આવે એટલે રહેજો જોડા, એટલે બ્લોગમાં રહેજો. ચા પીવાનો છે આગળ 4 વાગે ને એટલે ચા પીવાનો 2 કલાક રહી. તો હવે ચા પીવાનો સમય થઈ ગયો 4 વાગે, કેમ કે અહીંયા રૂલ એવો હોય દાડિયામાં કે જો તમારે એક 4 વાગે ચા આવે ને એક સવારે 11 વાગે. તમને ખબર જ હશે તો હું કહી દઉં. આજ થોડોક તડકો લાગ્યો ને આ બધા કપા વીણો. હાલ ચાલની મિત્રો, અલા મિત્રો.
એમાં એક.
ચા પી લીધું ને બધા?
હા.
હે?
હા.
બધા ચા પી લીધો છે.
ઓલાને
ને અહીંયા થોડોક નાનો એવો વહીવટ થાય છે, આપણે સાંભળે લઈએ. શું વહીવટ થાય છે?
આને તો કપામાં ભેગું.
4 વાગ્યા છે, આપણે 6 વાગે ને એટલે અમે બધા કાવાના છે મિત્રો, ખબર છે, ઘેરે જવાના છે હો, તમે સાંભળો.
ओ तन में सुइया सुइया सी सुई।
મિત્રો, 4:30 થઈ ગયા છે. હવે આપણે 2 કલાક કાઢવાની છે ને આજે તડકો એટલો હતો, પણ મિત્રો સમય સંજોગે વીણવો પડે કપા એમ, બીજું કંઈ નહીં. તો મારો મિત્રો અહીંયા જાય છે તો પાણી પીવા. તો ફાઇનલી મિત્રો, આ બધો અમારે જ કપા વીણવાનો છે, એટલે મિની વ્લોગ અલા વ્લોગમાં જોડાયા રહેજો. ને આવી કંઈક આવી તમને મજા આવી કે?
હા.
મજા આવી ને તો વાંધો નહીં. મિત્રો, મારો એક ભાઈબંધ છે પંપુ તરીકે, એની એન્ટ્રી થશે ગુરુવારે.
ओ तन में सुइया सुइया सी।
મિત્રો, અમે કપા વીણી નાખ્યો છે ને મજા આવી ગઈ ને
હા.
તને?
આવો.
મિત્રો, આ જો આ નાનો એવો માણસ છે ને તોય અમારા ગામમાં કપા વીણે, સારું કહેવાય. ને આ મેં વીણો છે, આ લઈ લે તે. તો અમારે છે ને મિત્રો, હવે 5:30 થઈ ગયા ને રજા પડી ગઈ છે, એટલે હવે અમે જવાના છીએ ઘેરે. તો મજા આવી ગઈ ને મિત્રો?
હા.
હા.
આ થાકી ગયો છે. કેટલા દીતા દાડી આવી? 4 દીતા.
હા.
મિત્રો, 4 દીતા એક ધારો દાડી આવે એટલે વાત સારી જ કહેવાય. ને ચેનલમાં જો કાલ 5 દિવસ થાય એમ કહે છે મિત્રો.
કાલ 5 દિવસ થાય.
એની ભાષા થોડીક આમ છે, એનું કારણ ઈ કે ઈ આમ છે. આ શું થાય તારે?
ભાઈ.
હે મિત્રો, આ એનો ભાઈ છે.
ભાઈ.
તને કેવી મજા આવી?
બહુ.
આજ તારો કેટલામો દિવસ છે?
પેલો.
પેલો. તને મજા આવી ગઈ ને?
હા.
તો મિત્રો જોઈ શકો છો, આ આપણો ભાઈબંધ છે અને અમે બધા હવે જઈએ છીએ. રજા પડી ગઈ ને?
હા.
અને મિત્રો, હવે આ અમારા ગામના પગ દુખે ને બામ સોકડેલા લઈ લઉં.
પગ દુખે આમ. બે દિન બામ ચોપડી કરે.
મિત્રો, આપણને બધા એબી કે ટેડી બધું છે. ને હવે અમે ટ્રેક્ટરમાં જવાનું છે, કેમ કે હાલીને આવ્યા નથી ને હાલીને જવું ને.
ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी।
એટલે મિત્રો, હવે આપણે ટ્રેક્ટરમાં જઈએ છીએ. એટલે
ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी।
આ ટ્રેક્ટરમાં જવાના છે. તો તમને આ વીડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
બીજા મિની વ્લોગમાં મળે.
આની જગ્યાએ ને બે ટાઈમ કહે છે, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા કપા વીણવા જઈને અમે વીડીયો ઉતારશું.